પનીરની સબ્જી બની ગઈ, ચલો ખાવા.
લાય.
એક મિનિટ, આટલી મહેનત કરીને મેં સબ્જી બનાવીને પહેલાં સ્ટેટસ મૂકી દઉં. મૂકી દીધું.
હવે આબા દે.
એક મિનિટ. હલો મમ્મી, આજે મેં પનીરની સબ્જી બનાવી તે સ્ટેટસ મેલ્યું, જોજે.
હા, લાવો હેડો હવે.
એક મિનિટ. હલો ભાભી, આજે મેં પનીરની સબ્જી બનાવી, સ્ટેટસ મૂક્યું, ટેસ્ટ કરીને કહેજો કેવું બન્યું.
કર હજી લવ મેરેજ.
ભૈયા, ફોનની ડિસ્પ્લે ખરાબ થઈ ગઈ છે.
થઈ જશે, બે હજાર રૂપિયા થશે.
ઓહો, આટલા બધા?
શું થયું મેડમ?
કંઈ નહીં ભૈયા, ફોનની ડિસ્પ્લે ખરાબ થઈ ગઈ છે તો આ ભાઈ બે હજાર રૂપિયા કોઈ.
એના કરતાં મને આલો, હું હજાર રૂપિયામાં કરી આલું. ઓય બાજુમાં જ દુકાન છે મારી.
લાવ, હું આઠસો રૂપિયા હું કરી આલીશ. લો, મોબાઈલ રેડી થઈ ગયો.
હા, તો ચેક કરી લઉં ભાઈ.
હા, કરી લો.
હેલો બેબી, અવાજ આવે મારો? હા, તો આવીને પૈસા આપી દો.
લ્યો ભાઈ, આઠસો રૂપિયા.
માન, ગોટા કેવા બન્યા?
કાકી, ગોટા તો હારા નહીં બન્યા.
ગોટા કેવા બન્યા?
મસ્ત, એક નંબર.
તો તમારો ભત્રીજો તો એવું કહેતો હતો કે ગોટા હારા નહીં બન્યા.
એ તો બિચારું નેનું છોકરું હ, એને જુઠ્ઠું બોલતા ના આવડે ને.
લેજે, દૂધની થેલી લેતા આવજે.
અરે મમ્મી, તને ખબર છે હું કોણ છું? વિડીયો બનાવું હું. બાર મારી ઇજ્જત છે, નોમ છે. લોકો મને દીપાભાઈ કહીને બોલાવે હ. હવે આ દૂધની થેલી હું દુકાનવાળા જોડે માગું તો મારી શું ઇજ્જત રહે?
દસ રૂપિયા તું એ વાપરજે.
ભાઈ, એક દૂધની થેલીને બે વિમલ આલો.
લ્યો મેડમ.
બીજું કંઈ લેવાનું હે?
ના.
એ ભાઈ.
કેટલા થયા કોફીના?
બે હજાર પચાસ રૂપિયા.
બે હજાર પચાસ હોતાશી? પચાસ રૂપિયાની કોફી હ.
હા, તે પચાસ રૂપિયાની કોફી ને બે હજાર રૂપિયા ટીપ.
પણ મારા બે હજાર ટીપ નહીં આલવી.
આલવી પડશે.
ચમ?
ટીપ આલો, નકર મેડમને કહી દો કે કાલ તમે બીજી છોકરીને લઈને કોફી પીવા આવ્યા હતા.
લે.
બે હજાર ટીપ અલાતી હશે?
અરે ગરીબ છોકરું હો, મોજ કરતું. લે હેડ, તને આજ તાર ભાભીની હાથની ચા પઉ. ઓય, મારા ભાઈબંધને તારા હાથની ચા પીવી હે, લે બનાય.
ભાઈ, ભાભી તો મન જોઈને શરમોય.
શરમાવાની જરૂર નહીં, આ મારો ખાસ ભાઈબંધ. જેટલી ઇજ્જત તું મારી કરે ને એટલી ઓની એ કર.
ચા પીવી હ, ચા પીવી હ, નેકળ.